કારણ કે મારી 111.
સુરત શહેરમાં ગત તારીખ 14 ડિસેમ્બરના રોજ એક જ દિવસમાં બે અલગ અલગ સમૂહ લગ્નમાં 300 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. પીપી સવાણી પરિવાર દ્વારા 111 પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે મુસ્લિમ દીકરીઓ દ્વારા નિકાહ પઢવામાં આવ્યા હતા. તો બીજી તરફ આહિર સમાજ દ્વારા પિતા વિહોણી 20 સહિત 189 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પીપી સવાણીના પિયરિયું સમૂહ લગ્નના આયોજનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યમંત્રી મુળુ બેરા, કથાકાર મોરારી બાપુ સહિત સંતો, મહંતો, આમંત્રિત મહાનુભાવોએ દીકરીઓને નવા જીવનની શરૂઆતના આશીર્વાદ આપ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 16 વર્ષથી પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણી કુલ 5274 દીકરીના પાલક પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવાયજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે. ત્યારે 14 ડિસેમ્બરના દિવસમાં 111 દીકરીઓ પિયરિયું છોડીને સાસરે શ્વસુર ગૃહે ગઈ છે.
2047માં વિકસિત ભારતનો સંકલ્પ માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. આપણે સાથે મળીને સામાજિક સમરસતા, સંવાદિતા અને સૌહાર્દ સમભાવ દ્વારા વિકસિત Gujarat થી વિકસિત ભારત બનાવીએ. આ સમૂહ લગ્નમાં સવાણી ગ્રુપ સાથે જોડાયેલા અન્ય સ્વયંસેવકોને પણ હું અભિનંદન આપું છું. આજે પ્રભુતામાં પગલાં પાડતા સૌ યુગલોને મારા અંતઃકરણના આશીર્વાદ અને સુખી જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું.